પરમેશ્વર પિતાનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને એ દિવસને આશીર્વાદિત કીધો. તેને માટે વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં જરૂરથી શેર કરો. તમારી લાઈક અને તમારું શેર કરવું અમારા કામને વધુને વધુ મોટિવેટ કરે છે. પરમ પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર માનીએ કે આ નવા વર્ષની અંદર પણ પિતા બાપે અમને આ કાર્ય કરવાને માટે ધરી રાખ્યા છે કે અમે તેમના પવિત્ર વચનોનું વાંચન રોજે રોજ કરીએ અને શ્રોતાજનો તે સાંભળે અને આશીર્વાદિત થાય. કેમ કે પિતા બાપે કહ્યું છે કે તમે એકલી રોટલીથી જીવશો નહીં, પણ જીવનને માટે પિતા બાપના પવિત્ર વચનો પણ એટલા જ જરૂરી છે. તો આજના દિવસે આપણે જે વાંચન કરવાના છે તે તો બાઇબલમાંથી પ્રથમ શમુએલ અને તેનો ચૌદમો અધ્યાય, જેનું આજે વાંચન કરવા આપણે જઈ રહ્યા છીએ. એથી વિશેષ હાલમાં એક નવો વાયરસ જે એચએમપીવીના નામથી કંઈક જાણીતો થયો છે અને જે ચાઇનાથી પ્રસારિત થઈ રહ્યો છે, વિસ્તારિત થઈ રહ્યો છે. તો આપ સર્વે આપનું તથા આપના કુટુંબીજનોનું તથા આપના બાળકોનું ખાસ ધ્યાન રાખજો કે તેઓ આ બીમારીમાં સપડાય નહીં. પિતા બાપને પ્રાર્થના બે કરીએ કે પિતા બાપ આપણ સર્વને આ ગંભીર બીમારીમાંથી સાચવી સંભાળી રાખે. તો ચલો આજે આપણે પિતા બાપના પવિત્ર વચનોનું વાંચન કરીશું. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પ્રથમ શમુએલ અને તેમાંથી ચૌદમો અધ્યાય. હવે એક દિવસ એવું બન્યું કે શાઉલના દીકરા યોનાથાને પોતાના શસ્ત્રવાહક જુવાનને કહ્યું, ચાલ આપણે પલિસ્તીઓનું લશ્કર સોરી જે પેલી તરફ છે ત્યાં જઈએ. પણ પોતાના પિતાને તેણે એ વિશે કંઈ કહ્યું નહીં. શાઉલે ગિબ્યાના છેક છેવાડા ભાગમાં મિગ્રોનમાં દાડમના એક ઝાડ નીચે મુકામ કર્યો હતો. તેની સાથેના લોક આશરે છસો માણસ હતા.
અને શીલોમાં Jehovah ના યાજક એલીના દીકરા ફીનહાસના દીકરા ઇબા ઇખાબોદના ભાઈ અહીટુબના દીકરા અહિયાએ એફોદ પહેરેલો હતો. અને યોનાથાન ગયેલો છે એ લોકો જાણતા નહોતા. ઘાટોની વચ્ચેના જે રસ્તે થઈને યોનાથાન પલિસ્તીઓના લશ્કર પાસે જવાનું શોધતો હતો, તેની એક બાજુએ ખડકની ભેખડ ને બીજી બાજુએ ખડકની ભેખડ હતી. એકનું નામ બોશેશ ને બીજીનું નામ સેને હતું. એક ભેખડ ઉત્તર તરફ મિખમાસ સામે ને બીજી ભેખડ દક્ષિણ તરફ ગેબા સામે આવેલી હતી. યોનાથાને પોતાના શસ્ત્રવાહક જુવાનને કહ્યું, ચાલ, આપણે આ બે સુન્નત લોકની છાવણીમાં જઈએ, કદાચ Jehovah આપણને સહાય કરશે. કેમ કે થોડાની મારફતે તે કે ઘણાની મારફતે બચાવવાને Jehovah ને કંઈ અડચણ નથી. તેના શસ્ત્રવાહકે તેને કહ્યું, જે કંઈ તમારા મનમાં હોય તે કરો. ચાલો, જુઓ, હું તમારી ઈચ્છા પ્રમાણે તમારી સાથે આવું છું. ત્યારે યોનાથાને કહ્યું, જો આપણે તે માણસો પાસે જઈએ ને આપણે તેમને દેખા દઈએ, જો તેઓ આપણને એમ કહે, અમે તમારી પાસે આવીએ ત્યાં સુધી થોભી જાઓ, તો આપણે આપણા ઠેકાણે ઊભા રહીશું ને ફરી તેઓની પાસે નહીં જઈએ. પણ જો તેઓ એમ કહે કે અમારી પાસે ઉપર આવો, તો આપણે ઉપર જઈશું, કેમ કે Jehovah એ તેઓને આપણા હાથમાં સોંપી દીધા છે અને એ આપણે માટે ચિહ્ન થશે. પછી તે બંનેએ પલિસ્તીઓના લશ્કરને દેખા દીધી. પલિસ્તીઓએ કહ્યું, જુઓ, જે ખાડાઓમાં હિબ્રુઓ સંતાઈ રહ્યા હતા તેમાંથી તેઓ બહાર આવે છે. અને લશ્કરના માણસોએ યોનાથાનને તથા તેના શસ્ત્રવાહકને ઉત્તર આપ્યો, અમારી પાસે ઉપર આવો, એટલે અમે તમને કંઈક બતાવીએ. યોનાથાને પોતાના શસ્ત્રવાહકને કહ્યું, મારી પાછળ ઉપર આવ, કેમ કે Jehovah એ તેઓને ઇઝરાયેલના હાથમાં સોંપી દીધા છે. યોનાથાન ઘૂંટણીએ પડીને ચડ્યો ને તેનો શસ્ત્રવાહક તેની પાછળ પાછળ ચડ્યો.
યોનાથાન આગળ તેઓ પડ્યા ને તેની પાછળ તેના શસ્ત્રવાહકે તેઓને મારી નાખ્યા. એક એકર જમીનમાં અડધા ચાસની લંબાઈ જેટલામાં યોનાથાને તથા તેના શસ્ત્રવાહકે જે પહેલી કતલ કરી તે આશરે વીસ માણસની હતી. અને છાવણીમાં, રણક્ષેત્રમાં તથા સર્વ લોકમાં ભય વ્યાપ્યો. લશ્કર તથા લૂંટનારા પણ થથરી ઉઠ્યા અને ભૂમિ પણ કંપી. એમ ઘણી મોટી ધ્રુજારી વ્યાપી ગઈ. બિન્યામીનના ગિબિયામાંના શાઉલના પહેરેગીરોએ જોયું અને જુઓ, પલિસ્તીઓનો સમુદાય ઓછો થતો જતો હતો ને તેઓ અહીં તહીં દોડતા હતા. શાઉલે પોતાની સાથે જે લોક હતા તેઓને કહ્યું, ગણતરી કરો ને આપણામાંથી કોણ ગયો છે તેની તપાસ કરી જુઓ. તેઓ ગણતરી કરી રહ્યા ત્યારે જુઓ, યોનાથાન તથા તેનો શસ્ત્રવાહક ત્યાં નહોતા. શાઉલે અહિયાને કહ્યું, ઈશ્વરનો કોષ અહીં લાવ. કેમ કે તે વખતે ઈશ્વરનો કોષ ઇઝરાયેલી લોકો સાથે હતો. યાજકની સાથે શાઉલ વાત કરતો હતો તે દરમિયાન એમ થયું કે પલિસ્તીઓની છાવણીમાં જે ગડબડાટ થતો હતો તે વધવા લાગ્યો. શાઉલે યાજકને કહ્યું, તારો હાથ પાછો ખેંચી લે. શાઉલ તથા તેની સાથે જે લોક હતા તે બધા એકત્ર થઈને લડવા ગયા. અને જુઓ, પ્રત્યેક માણસની તરવાર તેના સાથીદારની વિરુદ્ધ હતી ને મોટો ઘાણ વળી ગયો હતો. હવે જે હિબ્રુઓ અગાઉની માફક પલિસ્તીઓની સાથે હતા ને જે તો તરફના પ્રદેશમાંથી તેઓની સાથે છાવણીમાં ગયા હતા, તેઓ પણ ફરી જઈને શાઉલ તથા યોનાથાન સાથેના ઇઝરાયેલીઓની સાથે મળી ગયા. તેમજ ઇઝરાયેલના જે માણસો એફ્રાઈમના પહાડી પ્રદેશમાં સંતાઈ ગયા હતા તે સર્વ પણ પલિસ્તીઓ નાસે છે એવું સાંભળીને લડાઈમાં લગોલગ તેઓની પાછળ પડ્યા. એમ Jehovah એ તે દિવસે ઇઝરાયેલનો બચાવ કર્યો અને લડાઈ બેથ આવેન પાસે થઈને આગળ ચાલી.
તે દિવસે ઇઝરાયેલના માણસો હેરાન થઈ ગયા હતા, પણ શાઉલે લોકોને સોગંદ દઈને કહ્યું, સાંજ પડે ત્યાં સુધી તથા મારા શત્રુઓ પર મારું વેર વળે ત્યાં સુધી જે કોઈ માણસ કંઈ પણ ખોરાક ખાય તે શાપિત થાવ. માટે કોઈ પણ માણસે કંઈ પણ ખાવાનું ચાખ્યું નહીં. અને બધા લોક વનમાં આવ્યા. ત્યાં ભૂમિ પર મધ પડેલું હતું. અને વનમાં લોકો આવ્યા ત્યારે જુઓ, મધ ટપકતું હતું, પણ કોઈએ પોતાનો હાથ મોઢે લગાડ્યો નહીં, કેમ કે લોકો પેલા સોગંદથી બીતા હતા. પણ યોનાથાનના પિતાએ લોકોને સોગંદ દીધા ત્યારે તેણે તે સાંભળ્યું ન હતું. તેથી તેણે પોતાના હાથમાં જે લાકડી હતી તે લંબાવીને તેનો છેડો મધપૂડામાં ઘૂંચ્યો ને પોતાનો હાથ મોઢે લગાડ્યો. આથી તેની આંખમાં તેજ આવ્યું. ત્યારે લોકોમાંથી એક જણે કહ્યું, તારા પિતાએ લોકોને સોગંદ દઈને સખત હુકમ કર્યો છે કે જે માણસ આજે કંઈ અન્ન ખાય તે શાપિત થાય. આ વખતે લોકો નિર્ગત થઈ ગયા હતા. યોનાથાને કહ્યું, મારા પિતાએ દેશને હેરાન કર્યો છે. કૃપા કરીને જો, મેં આ થોડું મધ ચાખ્યું તેથી મારી આંખોમાં કેવું તેજ આવ્યું છે. જો આજે લોકોએ પોતાના શત્રુઓની પાસેથી મેળવેલી લૂંટમાંથી મનમાન્યું ખાધું હોત તો કેટલો બધો ફાયદો થાત, કેમ કે હાલ પલિસ્તીઓની આ કરતાં પણ ભારે કતલ થઈ હોત. તે દિવસે મિખમાસથી આયાલોન સુધી તેઓ પલિસ્તીઓને મારતા ગયા. પણ લોકો બહુ નિર્ગત થઈ ગયા હતા, તેથી લોકો લૂંટ પર તૂટી પડ્યા અને ઘેટાં, બળદો તથા વાછરડા લઈને ભૂમિ પર તેઓનો વધ કર્યો અને લોકો રક્ત સાથે તે ખાવા લાગ્યા. ત્યારે તેઓએ શાઉલને કહ્યું, જુઓ, લોકો રક્ત સાથે માંસ ખાઈને ઈશ્વરની વિરુદ્ધ પાપ કરે છે. ત્યારે તેણે કહ્યું, તમે ઠગાઈ કરી છે. આજે એક મોટો પથ્થર મારી પાસે ગબડાવી લાવો.
અને શાઉલે કહ્યું, તમે લોકો મધ્યે વિખેરાઈ જઈને તેઓને ખબર આપો કે દરેક માણસ પોતાનો બળદ તથા દરેક માણસ પોતાનું ઘેટું અહીં મારી પાસે લાવે ને અહીં તે કાપીને ખાય. પણ તમે રક્તની સાથે માંસ ખાઈને Jehovah ની વિરુદ્ધ પાપ કરશો નહીં. અને તે રાત્રે સર્વ લોકોએ પોતપોતાના બળદ પોતાની સાથે લાવીને ત્યાં તે કાપ્યા. પછી શાઉલે Jehovah ને માટે વેદી બાંધી. Jehovah ને માટે તેણે જે પહેલી વેદી બાંધી હતી તે એ જ હતી. શાઉલે કહ્યું, આપણે રાતના સમયે પલિસ્તીઓની પાછળ પડીએ ને સવારે અજવાળું થતાં સુધી તેઓને લૂંટીએ ને તેઓમાંથી એક પણ માણસને રહેવા ન દઈએ. તેઓએ કહ્યું, જેમ તમને સારું લાગે તેમ કરો. ત્યારે યાજકે કહ્યું, આપણે અહીં ઈશ્વરની હજુરમાં એકત્ર થઈએ. અને શાઉલે ઈશ્વરની સલાહ પૂછી, હું પલિસ્તીઓની પાછળ પડું? શું તમે તેઓને ઇઝરાયેલના હાથમાં સોંપશો? પણ Jehovah એ તે દિવસે તેને કંઈ ઉત્તર આપ્યો નહીં. પછી શાઉલે કહ્યું, લોકોના સર્વ આગેવાનો, તમે અહીં આવો અને આજે શામાં આ પાપ થયું છે તે તપાસ કરી શોધી કાઢો. કેમ કે ઇઝરાયેલનો ઉદ્ધાર કરનાર Jehovah ના સોગંદ ખાઈને હું કહું છું કે તે મારો દીકરો યોનાથાન હશે તો પણ તે નિશ્ચય માર્યો જશે. પણ સર્વ લોકોમાંથી કોઈએ પણ તેને ઉત્તર આપ્યો નહીં. ત્યારે તેણે સર્વ ઇઝરાયેલને કહ્યું, તમે એક બાજુએ રહો અને હું તથા મારો દીકરો યોનાથાન બીજી બાજુએ રહીએ. અને લોકોએ શાઉલને કહ્યું, જેમ તમને સારું લાગે તેમ કરો. માટે શાઉલે ઇઝરાયેલના ઈશ્વર Jehovah ને કહ્યું, સત્ય વાત જણાવો. ત્યારે યોનાથાન તથા શાઉલ ચિઠ્ઠીથી પકડાયા અને લોકો બચી ગયા. શાઉલે કહ્યું, મારી ને મારા દીકરા યોનાથાનની વચ્ચે ચિઠ્ઠી નાખો. એટલે યોનાથાન પકડાયો.
ત્યારે શાઉલે યોનાથાનને કહ્યું, તે શું કર્યું છે તે મને કહે. ત્યારે યોનાથાને તેને કહ્યું, મારા હાથમાં લાકડી હતી, તેના છેડાથી મેં થોડું મધ ચાખ્યું ખરું, અને જુઓ, મારે મરવું પડે છે. શાઉલે કહ્યું, ઈશ્વર એવું ને એથી પણ વધારે મને કરો, કેમ કે યોનાથાન તું નક્કી મરશે. લોકોએ શાઉલને કહ્યું, શું યોનાથાન કે જેણે ઇઝરાયેલનો આવો મોટો ઉદ્ધાર કર્યો છે તે મરે? એવું ન થવું. જીવતા Jehovah ના સમ, તેના માથાનો એક વાળ પણ ભૂમિ પર પાડવાનો નથી, કેમ કે આજે ઈશ્વરની જ સહાયથી તેણે આ કામ કર્યું છે. એમ લોકોએ યોનાથાનને બચાવી લીધો, જેથી તે મરણ પામ્યો નહીં. ત્યાર પછી શાઉલ પલિસ્તીઓની પાછળ પડવાનું છોડીને ચાલ્યો ગયો અને પલિસ્તીઓ પોતાને ઠેકાણે ગયા. હવે ઇઝરાયલ પર રાજપદ ધારણ કર્યા પછી શાઉલ તેની ચારે તરફના સર્વ શત્રુઓની સાથે, એટલે મોઆબની સાથે, આમોન પુત્રોની સાથે, અદોમની સાથે, સોબાના રાજાઓની સાથે તથા પલિસ્તીઓની સાથે લડ્યો. જ્યાં જ્યાં તે ગયો ત્યાં ત્યાં તેણે તેઓને ત્રાસ પમાડ્યો. તેણે બહાદુરી કરીને અમાલેકીઓને માર્યા ને ઇઝરાયેલને તેઓના લૂંટારુઓના હાથમાંથી મુક્ત કર્યા. હવે શાઉલના દીકરા યોનાથાન યિશ્વી ને માલકીશુઆ હતા. તેની બે દીકરીઓના નામ આ હતા. મોટીનું નામ મેરાબ ને નાનીનું નામ મિખાલ હતું. શાઉલની પત્નીનું નામ અહીનોઆમ હતું. તે અહીમાઆસની દીકરી હતી. તેના સેનાપતિનું નામ આબનેર હતું. તે શાઉલના કાકા નેરનો દીકરો હતો. કીસ શાઉલનો પિતા હતો અને આબનેરનો પિતા નેર એ અબીએલનો દીકરો હતો. શાઉલના સર્વ દિવસોમાં પલિસ્તીઓની સાથે દારૂણ યુદ્ધ ચાલતું હતું અને શાઉલ કોઈ પરાક્રમી માણસને કે કોઈ શૂરા માણસને જોતો તો તે તેને પોતાની પાસે રાખતો. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા મહાન પ્રભુ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે રાત્રે તમે અમારું ઝેર જેવું રક્ષણ કર્યું, સવારે તમારું પ્યારું ને મીઠું નામ લેતા ઉઠાડ્યા, અમારા જીવનમાં નવીન દિવસ આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા બાપ, જે અત્યારે તમે અમને તમારા વચનો વાંચવાનો ટાઈમ આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જે વચનો વાંચ્યા એ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. એ વચનો દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો વચનો સાંભળે છે, વાંચે છે પ્રભુ, એ સર્વને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો પ્રભુ. આ પ્રભુ પિતાનો વાયરસ આવે છે નાના બાળકોનો પ્રભુ, ત્યારે બાપ અમે તમારી પાસે ખાસ પ્રાર્થનાની વિનંતી કરી છે પ્રભુ, કે એક એક નાના બાળકને પ્રભુ તમે બચાવજો પ્રભુ, અને આ વાયરસનો પ્રભુ તમે નષ્ટ કરજો, એ તમારી પાસે અમે કૃપા માગીએ છીએ. હા પ્રભુ પિતા, એવા તો જુદા જુદા કેટલા બધા રોગો છે પ્રભુ, અમે જાણતા પણ નથી હોતા એવા ભયંકર રોગો પ્રભુ નીકળ્યા છે. ત્યારે બાપ અમે તો તમને વિનંતી કરીએ છીએ, કારણ કે તમે તો ડૉક્ટરોના ડૉક્ટર અને વૈદ્યોના વૈદ છો. ત્યારે બાપ તમારો નિરોગી તંદુરસ્ત હાથ તમે સ્પર્શ કરો અને દરેકને જે જે ભયંકર બીમારીઓ છે પ્રભુ, એ લોકોને તમે સાજાપણું આપો. ઘણા બધા લોકો હોસ્પિટલમાં છે, ઘણા બધા લોકો ઘરમાં છે, સર્વને પ્રભુ તમારો ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. કેટલા બધા લોકો પ્રભુ પિતા એક્સિડન્ટમાં ઘવાય છે, ત્યારે બાપ અમે એ લોકો માટે પણ ખાસ માગીએ છીએ બાપ, કે એમના ઘાને તમે રૂજો પ્રભુ, અને જતા આવતા પ્રભુ દરેકનું તમે રક્ષણ કરો અને એક્સિડન્ટથી બચાવજો, એવી તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. તમારા સેવક સેવિકાને મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં સતાવણી છે પ્રભુ, જે લોકો સતાઈ રહેલા છે એવા લોકો માટે માગીએ છીએ પ્રભુ કે એ લોકો તમને પોકારતા હશે ત્યારે એમની વાણી તમે સાંભળજો પ્રભુ, અને બાપ એ લોકોને તમે બચાવજો અને એ લોકોને તમે મક્કમ કરજો અને એની ડર રહે એવું તમે થવા દેજો. કારણ કે તમારું વચન કહે છે કે તું બીશ નહીં અને ગભરાઈશ નહીં, કારણ કે જ્યાં કે તું જઈશ ત્યાં તારો દેવ Jehovah તારી સાથે છે. હા પ્રભુ પિતા, હંમેશા તમે અમારી સાથે છો. ત્યારે પ્રભુ પિતા અમે વિશ્વાસ કરી એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરો બાપ. અમે સતત પ્રભુ પ્રાર્થનામાં રહીએ એ માટે પણ અમારે તમારી જરૂર છે પ્રભુ. ત્યારે તમે પણ અમારી વારે આવો એ તો તમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો, એમના હૃદય પ્રભુ પિતા પસ્તાવાવાળું હૃદય કરો અને એમના મન જે જડ થઈ ગયા છે પ્રભુ એ નમ્ર કરો અને એ લોકો પ્રભુ તમારી ગમ ફરે, તમારી જોડે માફી માગે અને એવું અને બાપ તમે માફ કરો અને એ લોકો તમારા બાળકો બને એ તો પછી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ.
જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો, તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો પ્રભુ. અને વાલાઓના જવાથી જે કંઈ ખોટ પડી હોય પ્રભુ, એ ખોટ તમે પૂરી કરજો એ તમારી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ પિતા, ફરીને મળીએ ત્યાં સુધી તમે અમારી સાથે અને પાસે રહેજો. તમે બાઇબલ વાંચવામાં અને પ્રાર્થના કરવામાં સહાય અને મદદ કરો છો પ્રભુ, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, શૈતાન અને શૈતાનિક વાનાઓથી પ્રભુ દરેકનું ને અમારું રક્ષણ કરો. જન્મથી તે ઉંમરવાળા સુધીને સર્વને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપામાં ભરો પ્રભુ. અમારા પાપ ગુના અપરાધની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, આમેન.
આમીન, આમીન.